પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના બે ગામોમાંથી સામાજિક વનીકરણ દ્વારા બે દીપડા પાંજરે પૂરવામાં આવ્યા. બારડોલી તાલુકાના ઉતારા ગામના નવા ફળિયામાં 3 મહિના પહેલા દીપડા દ્વારા પાળેલા મરઘા અને કબૂતરનો શિકાર થઈ રહ્યો હતો, ત્યારે ઉતારા ગામના સરપંચ નવીનભાઈ હળપતિએ તેને સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરી અને ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરી હતી. તેને વન વિભાગ દ્વારા ઉતારા ગામે મારણ સાથે પાંજરું મૂકવામાં આવ્યું, ત્યારબાદ દીપડા દ્વારા શિકાર થવાનું બંધ થઈ ગયું. હાલ એક અઠવાડિયાથી ઉતારા ગામના નવા ફળિયામાં એક 4થી 5 મહિનાનું દીપડાનું બચ્ચું લોકોના ઘર પાસે ફરી રહ્યું હતું. ગામના જાગૃત નાગરિકોએ વિપુલભાઈ ઈશ્વરભાઈ કોંકણીના ખેતરમાં મારણ સાથે પાંજરું મૂક્યું, ત્યારે આજરોજ મળસ્કે મારણ ખાવાની લાલચે 4થી 5 વર્ષનું નર દીપડાનું બચ્ચું પાંજરે પુરાયું. ગામના સરપંચ નવીનભાઈ તેને સામાજિક વનીકરણ રેન્જના આરએફઓ સુધાબેન ચૌધરી અને ફ્રેન્ડ્સ ઓફ એનિમલ્સ વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જતીન રાઠોડને જાણ કરતા વન વિભાગ દીપડાને બચ્ચાનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.